સુરતમાં કારના કાફલા સાથે સ્કૂલે પહોંચેલા વિદ્યાર્થીઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, ત્યારે લક્ઝુરીયસ કારના કાફલા સાથે ફેરવેલ યોજવા મામલે પોલીસે 12 જેટલી કાર ડીટેઈન કરી છે. સુરતના નરથાણ દાંડી રોડ પર આવેલી ફાઉન્ટેન હેડ સ્કૂલમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓ દ્વારા ફેરવેલ પાર્ટી યોજી નરથાણથી ઉગત ડીમાર્ટ સુધી 26 જેટલી લક્ઝુરીયસ કારના કાફલા પર રેલી કાઢી સીનસપાટા કર્યા હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે અંગે પાલ પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે 12 જેટલી કારને ડિટેન કરી હતી અને બાકીની કારને કબજે લેવાની તજવીજ હાથ ધરી છે. કાર ચાલક પાસે લાયસન્સ હતા કે નહીં તેની તપાસ પોલીસ કરી રહી છે. આ મામલે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાને નોટિસ ફટકારી હતી, જેમાં તેમણે વિદ્યાર્થીઓએ રસ્તા પર અણછાજતું વર્તન કર્યું હોય અને રોડ શો કરી અશોભનીય વર્તન કર્યું હોય, જેમાં પ્રથમ દ્રષ્ટિએ જ ટ્રાફિકના નિયમોનો ભંગ જણાઈ આવ્યો છે. જેમાં શાળામાં ફેરવેલ રાખવામાં આવી હોય તો જે તે દિવસના સમગ્ર સીસીટીવી કેમેરા રજૂ કરવાનું ફરમાન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ફેરવેલ સમિતિ બનાવવામાં આવી હોય તો શાળા કક્ષાએ કરાયેલા આયોજનની સંપૂર્ણ વિગત, શાળામાં વિદ્યાર્થીઓ પહોંચે તે માટે કયા પ્રકારની વ્યવસ્થા હતી, વિદ્યાર્થીઓના લાયસન્સ હતા કે કેમ અને શાળામાં વિદ્યાર્થીઓને રોડ સેફટીની તાલીમ આપવામાં આવી હતી ખરી, જેવા અનેક પ્રશ્નોનો ખુલાસો કરવાનું ફરમાન કરવામાં આવ્યું છે.
આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ 12મા ધોરણમાં ભણતા છે, એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા. એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો, એમાં વિડીયો આધારે 26 જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને 12 જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે. 9 જેટલા વ્હીકલ છે શહેરની બહાર છે અને બાકીના જે 5 વ્હીકલ છે એ લોકોનો સંપર્ક થયો છે, તો એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે. હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા, ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા, એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાઇસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં અત્યારે ફક્ત ગાડી ડિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે 12મા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે, એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી, પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. ગાડી લાઇસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમવી એક્ટ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે.
Bureau report, S24 news, Surat.